હું ઓલરેડી હાલ ઘેરથી મોસંબી ખાઈને જાય ને આટલી નાની મોસંબી મિત્રો મેં પહેલી વાર જોઈ.
એ
હવે આ માણસ આ મકા બેઠું હે અને હવે હું આ મકા બેહું મિત્રો, કોણ ઊંચું થાય હવે જોઈએ હો. પણ મારે મોડું થતું હતું, મારું મોડું થતું હતું, મારું મોડું થતું હતું.
હા, તો પછી મારી ભૂલ નહીં એમાં.
અલે ઊભી થાય, હારું, સોરી, બસ સોરી સોરી, મારી ભૂલ હતી, બસ ઊભી થઈ ગયા.
અલે લપકે હેરાન કરો.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો વાગી ગયા સવારના દસ અને વીસ અને તમારા ભાઈએ હજુ ચાય નહીં પીધી. એનું કારણ શું એ ખબર હે કે તમારા ભાભી સવાર સવારમાં રિહાઈ અને પાછી ઊંઘાઈ ગઈ. ઊંઘવાનું કારણ એ હતું કે સવાર વહેલા એરી આઠ વાગે ઊભી થઈ તો હું બી આઠ વાગે ઊભો થઈ ગયો. તો આઠ વાગે ઊભો થઈને હું બ્રશ નહીં બધું કરી નાખ્યું, તો કીધું ઊભી થઈને તું કોમ કરી દે. તો કે ઊભો થઈ ઊભો તો પાંચ મિનિટ કીધું, કીધું સારું હેડ, સાડા આઠ થયા, પાંચ મિનિટ કીધું તો નવ વાગ્યા તો ઊભી ના થાય. તો હું બોલ્યો કે તો બોલ્યો એટલે એકદમ ખીજાઈને પાછી ઊંઘાઈ ગઈ, બરાબર. તો હવે એકદમ ઊંઘાઈ લઈ હાલ ચાલુ બ્લોગે. બે યાર આ વખતી હતી બોલ બોલ કરે હે, બંધ થઈ ગયા બંધ થઈ ગયા. તો હવે એને હું હાલે ને ચાલુ વ્લોગમાં ઉઠાડું, એ શું કરે છે? હોય સો ટકા ગુસ્સે જ છે, ઉઠાય તો નહીં જ, પણ જોવો હવે શું થાય. કદાચ વ્લોગને જોઈ અને એનો ગુસ્સો ઓછો કરે કે નહીં કરતી ખબર નહીં. પહેલાં મારા મમ્મીને પૂછો, મારા મમ્મીએ કોઈક ને કોઈક બોલશે. સ્વાભાવિક કે યાર દસ દસ અગિયાર અગિયાર હાલ દસ ને વીસ થઈ, તમને ટાઈમ બતાવી દઉં, હજુ સુધી ઊભી નહીં થઈ. તો થોડા ઘણું તો મારા મમ્મીએ બોલે જ. તો જે હોય એકદમ ઓરિજિનલ એક્સપ્રેશન લઈએ, તમે વિડીયોમાં બન્યા રહેજો. સ્પેશિયલ વ્લોગ એના માટે ચાલુ કર્યો હાલ. મમ્મી પહેલાં મારા મમ્મીને પૂછો, પછી એને હું લઈ જાઉં. દેખો આ કોમ કરે ને રિહાઈ ઊંઘીએ. તો ભાઈ મારા મમ્મીનો જવાબ તો એકદમ હેવી હતો, એ તમને સંભળાવવા જેવો નતો, તો મેં કાપી નાખ્યો. ટાઈમ દેખો દસ ને કેટલા વીસ થવાય, હાલ સાડા દસ થવા આયા. એ ઊભી થા, હોભળ્યો? ઊભી થા લ્યા, ઊભી થા. ઓય ઓય, અલા સાડા દસ થયા, હવે તો ઊભી થા, ભાઈ બોલે હે.
ઉઠું છું.
ઊભી થા, આ વ્લોગ ચાલુ હે, વ્લોગ ચાલુ હે, ઊભી થા,
નથી ઉઠવું.
ઊભી થા. હારું, સોરી, બસ સોરી સોરી, મારી ભૂલ હતી, બસ ઊભી થઈ ગયા. વાત કો, ઓય ઊભી થા, ઊભી થા.
ઉઠું.
પણ ઓમ થાક, ઓમ થાક, ઓમ થાક, ઊભી થા, ઓમ થાક. સાડા દસ હજુ ઊભું નહીં થવાનું? હા ઊભી થા. ઓય પણ આમ તો તાક,
નહીં થાકવું લે.
ઓમ તાક. એ વાત કો યાર નહીં કરતો, ઊભી થા, આમ થા.
હેરાન મત કરો.
સોગન વાલી નહીં થા,
તમે નથી.
ઊભી થા, ભાઈ બોલે હે. એ ઊભી થા લ્યા, આ વસ્તુ ખોટું હો તો હોભળ્યો?
અલે લપકે હેરાન કરો.
હું એને મનાવીને તમને મળું. તો ચલો મિત્રો, ફટાફટ તમારો ભાઈ થઈ ગયો તૈયાર ને હવે જાય છે બહાર. ઓકે, ખાવાનું હે, હું હમણાં આવી જાય એક દોઢ વાગે, થોડો કોમમાં જવું એટલા માટે.
ખાવાનું હો હો ભાલતું.
ઓકે,
હા,
અંબાજો એટલે ચોય એવો ખતરનાક કોમમાં નહીં જવાનો, મારા કોમથી જવાનો. હું તો સમજાય એટલે મારા કોમને હાવ કે. તો હું જોઉં માં ખાવાનું બના ખાવાનું ખાવાનું ઘેર પાછું અને પેલીને કહેજે ઉઠાડીને ખાવા ખવડાવી દેજે. ઓકે, સમજાવજે તાર ભાષામાં તું એને. હવે હું કંટાળ્યો હું, હવે મામલો મેદાને ચડી ગયો હે. તો ચલો મિત્રો, ફટાફટ જઈએ હવે. આપણા બૂટ ક્યાં ગયા ભાઈ? બૂટ ભાઈ પહેરી અને નીકળીએ કામ માટે. ઘણા મિત્રો કહે કે તમે ભાઈ શું કામ કરો, શું કામ કરો? ભાઈ હકીકતમાં કોઈ કામ કરતો નહીં. હાલ જવું બજારમાં મિત્રને મળવા માટે, એના હાથે થોડા ઘણું કોમ હોય તો એ કોમ પતાવવા જાય. હવે અમુક કોમ શું થોડા પ્રાઇવેટ હોય એટલે કોઈ કહેતું ના હોય તો થોડું મેનેજ, બાકી આપણે કોઈ એવો કોઈ ખોટા કોમ નહીં કરતા, એટલે એવું બધું નેગેટિવ ના વિચારતા. તો ચલો બૂટ પહેરીને જઈએ હવે બહાર. તમને મામલો રસ્તામાં જઈને હું તમને કહું, આ કે મેટર ને તમને હું રસ્તામાં જઈને કહું. હાલ જો પબ્લિક વાપરે છે, કોઈ કહે તો આજુબાજુવાળી પબ્લિક વાપરે છે, રસ્તામાં જઈને કહું તમને. તો મિત્રો આવી ગયો, દેખો એકદમ એકલો, કોઈ હે ના મારા સિવાય આજુબાજુ. તમને ખાલી મેટર કહી દઉં કે મેટર શું હતી. મેટર તમને મેં કીધી હતી સવારમાં કે એ ઉઠીને એના માટે હજુ અગિયાર સાડા અગિયાર થયા તો હજુ સુધી ઊભી નહીં થઈ. તો પછી મારી મમ્મી બોલ બોલ કરે કે આટલું મોડું ઊભું ના થવાનું સ્વાભાવિક વસ્તુ યાર, કે મમ્મી કે એ બી હોભળવું જરૂરી. અને પ્લસ બીજું કે એવું નહીં કે હું આ તમને મારો ઘરનો જે પ્રશ્ન એ તમને બતાવું બ્લોગમાં. આ તો હું બ્લોગ બનાવું એટલે હું તમને બતાવું ફેમિલી ઘણું એટલા માટે. બીજી વસ્તુ કે કોઈ મેં કોન્ટેન્ટ માટે આ ઝઘડો નહીં કરતા, એટલે એવું તમે ના વિચારતા ખાલી કોન્ટેન્ટ લેવા માટે માણસ ઝઘડો કરે. રિયલમાં રિસાઈ જઈને આ ઝઘડો હલકે થોડો મોટો થઈ ગયો હોય સો ટકા. તો હજુ હું જઉં બજારમાં, એરી રિહાયેલી છે, મારે એક મિત્રને મળવાનું છે, એનાથી બધી વાત કરવાની છે. અને જો આરે વ્લોગ ખાસ કે આ બ્લોગ આ શૂટ તો કરું રહું, પણ જો મારો આ મેમ આ શું કહેવાય ઝઘડો પતી જાય તો જ્યારે વ્લોગ અપલોડ થાય ને આ વ્લોગ ડિલીટ થઈ જાય. આ ક્લિપો જે શૂટ કરું બધી ડિલીટ કરી નાખ્યો. જો એની મનાઈ જાય તો હું તમને વ્લોગમાં લઈ લે. હાલ તો જવું બજારમાં જવું, કોર્ટમાં જવું થોડા કોમથી, અને એના પછી બી બજારમાં જવાનું. પછી જો બજારવાળું તો શૂટ થાય મિત્ર આથી તો કરે, ના કે ભાઈ રિટર્ન ડાયરેક્ટ તમને ઘરે આવીને મળે. તો ચલો એક્ટિવા મિત્રને લઈને હવે જઈએ આપણે. મિત્રો બજારનું કામ બધું તમારા ભાઈએ પતાવી દીધું ને એકદમ ફ્રી થઈ ગયો ને હવે જવાનું તો ઘેર. પણ ઉર્વીબેનનો ફોન આવ્યો કે એક આપણે વિડીયો ઉતાર્યો તો એની ક્લિપ મારાથી લેવરાણી નહીં કે ડિલીટ થઈ ગઈ કોઈ ખબર નહીં. તો આવ્યો તો આપણે બેચોપરમાં આગળ આયરા ધોબલા મેકેલા હતા, તો આખો સોસાયટી ભમીને આવ્યો, ફરીથી આવ્યો તો કોઈ ધોબલા જ મેકેલા. તો હવે કીધું હવે આગળથી આમ કરીને સોસાયટીનો મેં રસ્તો નહીં જોયો. તો ઉર્વીબેનને જ કીધું ડાયરેક્ટ તમે એક્ટિવા લઈને લેવા આવો હોય. હવે આટલા આવશે આ બોર્ડરના પેલી મકા એરિયા આવશે ને આ બોર્ડરના આમાં હું રહ્યો અને ક્લિપ આલી દેવો. અને લગભગ તમારા ભાભી મનાઈ ગયા છે મારા અંદાજ પ્રમાણે. હું ઘેર જઉં એટલે મને ખબર પડે, જેમ કે આમ તો ખબર નથી, આમ તો શું કે ઝઘડો થયેલો હતો એટલે બોલે ના, પણ ઇન્સ્ટાગ્રામની સ્ટોરી એને મેન્શન કરીએ તો એનો મતલબ એવો હોય કે એ ખૂબ મનાઈ જઈએ. તો ચલો ઘેર જઈને જે હોય તમને બતાવીએ. ફોન નહીં આવ્યો મારો પર, મારા મમ્મીનો ફોન આવ્યો કે ખાવાનું થઈ ગયું તૈયાર, પણ કે કે હેરી કે કે હેરે આવીને એટલે કે ખાવા કે હું ખાઉં. એટલે ઘેર જઈને હવે જોઈએ શું થાય શું નહીં થતું. તો પહેલાં ઉર્વીબેનને આપવા દો.
અને આવી ગયા ઉર્વીબેન, લગભગ ઈ જ છે, પાકું નહીં કહી ગયા તો, પણ નવ્વાણું ટકા એરે છે. આ મોઢું બધીને આવીને એરે. આગળ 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 આવરા આવરા, આટલાથી પાછા વળો. કુદાડી દો, કુદાડી દો. હવે આ આ વચ્ચેથી બોર્ડર ક્રોસ કરવાની છે.
ચેતનની રૂમ ઉપર કીધું જતી આવું.
શું કહો?
મુકું ચેતનની રૂમ ઉપર.
Hello guys, તમે બદામ તમે બદામ ઓછી ખો?
hello guys, ચેતનની રૂમ ઉપર કીધું જતા આવું.
હા,
અરે ચમ
ઓયની બદામોમાં ભેળસેળ આવે છે. આરે ક્લિપ લેવાનું ભૂલી જાય ને મને કી મેં મેં ડિલેટ મારી દીધી હતી. હા,
બધી ક્લિપ્સ હતી મેરી, મેં અમુક લીધી હતી પણ કીધું રહી છે. તમે ચલો જલ્દી કરતા હતા,
જે મેન મેન વસ્તુ લેવાની ભૂલી ગઈ ને બીજું જે ના લેવાનું બધું લઈ લીધું.
પણ મેં કીધું તમે જલ્દી જેટલી કરતા હતા, મેં કીધું રહી જી હોય ને.
શું છે? પણ મારે મોડું થતું હતું, મારું મોડું થતું હતું, મારું મોડું થતું હતું.
હા, તો પછી મારી ભૂલ નહીં આમાં, મારી ભૂલ નહીં.
એટલે હું એક તો આ એક આવી તો ધોબલા આગળ મેચેલા હતા, હું તમને હેરાન નહીં કરે, હું ભમીને આવ્યો, પણ આ બીજા મેકેલા હતા. આ રસ્તો મેં જોયો નતો બીજો, બાકી તમને જ બોલાવી દઉં.
આવી રીતના મૂક્યું.
કોક કોમ ચાલો, લગભગ તમે આ બોર્ડર પેલીમાં કોઈને આવવા નહીં દેતા. તો ચલો મિત્રો, અમને આપી દઉં ક્લિપ.
એક્ટિવા કોને લઈને ફરો?
મેં લાવી, ખબર નહીં?
સાચું બોલો કે સોયાબીન કસમ ખાજો.
સાચું સાચું રિયલીમાં મેં લાવી. એની કસમ નહીં ખાવી હોકી જાતી એરી ઝઘડો ઉપડેલો, તમને ખબર નહીં.
મને નહીં હજુ.
હા, મન મેં તમને ના કીધું, સ્ટોરી મેન્શન કરી એટલે મનાઈ લઈને. હા, મમ્મી મને ફોન આવ્યો, શું કે ખબર હે? મારા મમ્મી કહે કે ખાવાનું કે બની ગયું હે, એટલે હું તમે ખાઈ લો, મારે નહીં ખાવું. એટલે કે ના, એરી બેઠી હે કે, એટલે તમારે વાટ જોઈને બેઠી હે કે, એટલે કે તમે આવો એટલે ખાઓ. એટલે મનાઈ જઈએ. આખો દાડો નાટક કર કર કરે. એટલે ચલો મિત્રો, આમની આપી દઈએ ક્લિપ. તો મિત્રો ફાઇનલી આવી ગયો હું ઘરે અને હવે દેખો તમારી ભાભી મારાથી ગુસ્સે છે કે નહીં. નવ્વાણું ટકા તો નહીં જોઈએ ગુસ્સે. એના મારા મમ્મીના ફોન, એને એને મારા ઉપર ફોન નહીં કર્યો, પણ જોઈએ હવે જો એરી ગુસ્સે ના હોય ને તો હું ગુસ્સે થઈ ગયો. જોઈએ કેવું રિએક્શન આવે છે. અઢી વાગી ગયા, હજુ ખાવા નહીં ખાધું. હાલ ઘેર આવ્યો હું. હાય, ખાવા ખાધું કે નહીં ખાધું મને ખબર નહીં. જોઈએ હવે શું હે. સવિતાબેન તો બેઠા બેઠા ટીવી દેખી. હાય, શું કરે? હા, અલા યાર, દૂધ ઉભો બાઇકે લડજો, ભરતાના દુકાને ભૂલી ગયો, ખબર નહીં હો મને. જો લ્યા, દૂધ લાવ્યો પણ હું દોસ્તાના દુકાને ભૂલી ગયો કે બાઇકે લટકાડેલું, કોઈ આઈડિયા નહીં, લટકેલું જ છે. આવું મગજ છે મારું, આવું મગજ છે, ભૂલી જવરાવરા હે યાર, ખબર જ નહીં પડતું, ભૂલકોણો થઈ ગયો વધારે. લે લાવી દીધું, ઓકે, ભૂલી ગયો હતો. સમજ્યા સવિતાબેન? હા, કૂતરા ફાડતે યાદ ના કરાયો તો આપણે લટચ્યું જ. ખાવા ખાધું? ખાઈ લીધું? તમારે શરમ આવી કે ના? એકલા એકલા ખાઈ.
શરમ નથી આવે જેટલા વાગે.
એ તો અઢી વાગે મને ખબર હે, પણ હું વળી કીધું તમે બાચી રહ્યો છો ખાવામાં.
ભૂખ ના લાગે બેવાને.
બે બે ખાધું.
હા, બે બે નીકળે.
આપણે તો તારાથી લેવા દેવા હે, વધારે કોઈ લેવા દેવા નથી. શું શું ખાવાનું બનાવ્યું? ડુંગળી બટાકાનું શાક. ઓકે, આપણે તો શું વહેલા ઉઠવા જોઈએ, આપણે મોડા મોડા સુધી ઊંઘતા નહીં, માણસોના જેમ આપણે મોડા નહીં ઊંઘતા. એટલે ભાઈ મને તો રોટલા બનાવી ના લેડ.
રોટલા બનાવ્યા છે.
ના ના ભાઈ, હા તને શું બનાવેલા?
મને આજે બનાવ્યા લ્યા. હા,
પણ આપણાથી રિહાઈ લઈએ એટલે આપણે કોઈ કહેવાય ના ભાઈ. એને ચેતન હું ના બનાવું, મારી ભૂલ નહીં. આ ચેતનભાઈ વાળી કોફી હોય પડી, એનું મુહૂર્ત નહીં આવતું પીવાનું. ચલો આજ આજ ચાર વાગે પી લઈએ, આને પણ ટેસ્ટ કરી લઈએ, નકર મનનું મનમાં રહી જાય કે ગ્રીન ટી જેવી આવે. બરાબર ને સવિતા? એટલે રોટલો બનાવી હેડ મસ્ત, મને રોટલી બનાવી બટાકા ડુંગળી શાક. થોડો ભૂખ લાગી પ્રમાણે મસ્ત ઇડલી ખાધી પડી કે ભાઈ થોડી બે, એટલે થોડી ભૂખ ઓછી થઈ ગઈ મને. હા તો ચલો મિત્રો ખાઈ લઈએ, ખાઈને તમને હું મળું. ઓકે સવિતાબેન, લો ચલો મિત્રો ખાઈ લઈએ. એ થોડી સેટિંગ છે ભાઈ, થોડી પેલી મેં કહું મારું ઊંઘવું હોય. ઓય હમણાં તો નહીં લે. એ કેટલી વાર કહેવાનું, ઓમ ઊંઘ. અલા સિરિયસલી કહું ભાઈ, ઓમ ઊંઘ ને સાઈડમાં તાર મોબાઈલ જોતી જોતી કીધું નહીં તને મેં સાઈડમાં ઊંઘ, ખબર નહીં પડતી એકવાર કહું તો. સાઈડમાં ઊંઘ તો સાઈડમાં ઊંઘ, સાઈડમાં ઊંઘ લે, મને ઊંઘવું હોય ડિસ્ટર્બ થાય મારે, મારે એડિટ કરવાનું હોય. સાઈડમાં ઊંઘ, સેટિંગ દૂર ઊંઘ લે ભાઈ, મજાક નહીં કરતો, સિરિયસ કહું. સાઈડમાં રહેજે, સાઈડમાં રહેવાનું, ઊંઘતા નહીં ફાવતું. બસ કહું સાઈડમાં ઊંઘી લે ખરેખર. ઓય અલા ભાઈ કહેજે અને સાઈડમાં ઊંઘ, આ સાઈડમાં ઊંઘ કે સાઈડમાં ઊંઘ, સાઈડમાં નહીં ઊંઘતી લે, હું ઊંઘો એ તો હવે ઊંઘીએ તો ભાઈ મારે તો ઉપડી જાય ભાઈ વાતે વાતે કહું પહેલથી.
તો સાઈડમાં તો ઉરી હે તો
એ મારી ભૂલ નહીં, મારી ભૂલ નહીં, મને છે નહીં મારે, મને છે નહીં મારે,
એને ચોક દુખે છે ને, રિપોર્ટ કરાતા.
ચોય દુખતો નહીં, જૂઠું બોલે હે.
મારી છોકરી દુખે છે, દુખે છે,
હા એ તો દુઃખ ખાલી હવારમાં બોલ્યો એટલે કે મને દુખવા આવ્યું રહ્યું એમ કે હે.
ના દુખે છે.
માણસને દુખતું હોય તો આમ વહેલા ના ઉઠે ટાઈમથી.
તો જોજે હવે આવું કરે તો થોડું ચાલે. મારો પક્ષ છે, પણ મારો પક્ષ છે, મારો પક્ષ છે.
તો તું તું જો સવા કેમ નાટક કાઢી ગયો?
હા, તારે વેટી લાગી જોજે, મારા હાથ ઉપર દેખજે.
થોલાજી થોલાજી જોરી જોવા દેખાય
મારી તો દેખ. હારે લે, બચી કર દે, બચી કર દે.
તો દેખાતું તો છે.
હા હા, સારું હેડ. હવે મૂંગું કોઈ આપણે કોઈ વસ્તીને એવું કોઈ હે ના, આપણે કોઈ લેવા દેવા નહીં પબ્લિકથી. આપણે કોઈ લેવા દેવા નહીં પબ્લિકથી ભાઈ. આપણે ભાઈ એકલા જ બરોબર, મસ્ત શાંતિથી. અરે રેલા જ છે, રહેવું તો નહીં, રેલા જ હતા.
તો જો કે હોય છે, હું કરવા પડ્યા હોય.
પડ્યા એટલે ઉઘવાનું એના મારે વાત કરે હે તો શેઠે ઊંઘતો.
કોદામાં મારો દુખાયો.
ઓછો
હા તો હા તો પણ થોડી દૂર ઊંઘો. મારે મારે શું કહો અમે?
ઓછો દુખાય.
હા તો તો તારી શાંતિથી ઊંઘવા નહીં દેતી.
હા, ઓય લાગે ઓય કે ગુદો માર.
રિહાઈ તો તાર હું હોવા જોતી મનાવવાનું થતી જ નહીં હે ભાઈ. શું કહેવું? તો ફાઇનલી મિત્રો આપણા એક માણસે નમતી આલી દીધી આ ફેરો. હે આ રિસાયલા દેખો મનાઈજી હવાની રીસોણી. મેં તો કીધું મિત્રો કે જો મનાઈ જાય તો આજે એના બ્લોગમાં લેવામાં આવશે. તો દેખો ફાઇનલી મનાઈ ગયા. કેવું લાગ્યું?
કોને
કોઈ કેવું લાગ્યું તમને રિસાઈ?
કોને મનાઈ?
તું જાતે મનોણી વળી કુને મને નહીં, જાતે મનોણી.
હું થોડા મારું તમે મનાઈ.
હા જાતે. હું આમ પલંગમાં મિત્રો મેં ક્લિપ નથી, પલંગમાં ઊંઘ્યો એટલે વળી આમ બાજુમાં આવ્યા અને એમ ના થોડા થોડા નાટ એટલે થોડા થોડા એમ કોઈ નાટક કરે.
ખાજે મારી સોગન.
એક વાર ના તો આમ આમ પકડવાનું કરીને મું હુઈ જા એટલે
ચીએ ચીએ રાટે કરે. એ તો મમ્મી બોલતા તમે મારા વિશે બોલે એટલે મને ચૂંટણી ભરી છે. હું મનોની નથી જાણે.
ચોટલી ભરી હતી. ભાઈ વળી કે મને છાતીમાં દુખે, પાછળ દુખે હે, દુખે તો એટલે ભાઈ મેં વળી કીધું હેડો બીમાર છે તો મનાઈ લો.
એટલે દુખે તો હે જ નહીં દુખતું.
અને મિત્રો એક ખાસ વાત કહેવાનું તો ભૂલી જઈ, આ આજે નાહી નહીં.
આજે હું બીમાર છું તો નાહી લઉં.
આજે આ ચોખ્ખાઈ કરી માણસ નાયા નહીં. સવિતાબેનનો ફોન આવ્યો હોય, સવિતાબેનનો ફોન આવ્યો. હા મધર ઇન્ડિયા, હું શું ભૂલી ગયો છું કહી દેજે ખાલી.
ચાવી બાઈક.
હા બાઇકની ચાવી છે કે એ ટાઈપની હે ને કે હારું મગજમાંથી નીકળી જ જાય. આ તાળાની સિસ્ટમ તાળું જબરું હે ને, ઓમ વાખો તો ચાવી વગર વખાઈ જાય ખરા. હવે તો બ્લોક ચાલુ હોય ને તો ખુલે એની પાછું એક હાથથી તો ખુલી જા, ખુલી જા, ખુલી જા ભાઈ, ખુલી જા, ખુલી જા, ખુલી જા. ના ખુલકી ખુલ ભાઈ, ખોલજે. બ્લોક ઇમ્પોર્ટન્ટ હે ના. હમ
કોઈ કેવું નહીં જો હવે.
ચમ કોઈ નહીં કેવું એટલે કહેવા શું માગે તું? કોઈ નહીં કેવું એટલે ચાવી હોય જ વળી. એટલે હોય નહીં તો જઈ ચોય. એટલે તારી ચાવી ગીજામાં જ હતી.
લાઈટ બંધ કર દો.
એટલે આ લેફ્ટ રાઈટ જબ્બર થાય હો મારી.
લે બોલ હવે, સણકે ભણકે બોલવાનું બંધ કરજે ને કે ભમાયો કંટાળ્યો તો ભાઈ.
નહીં બોલું.
એક તો બીમ બીમાર છે ને હું ચો અડડ કરું, તું અડડ કરે હે તો એક તો નાહી નહીં ગરમી કરે હે.
કોઈ ઓર્ડર મત કરો.
મિત્રો આરે નાહી નહીં આજના દિવસમાં બીજી વાર કીધું, થોડી મેકા હે, ઓના માટે અંતર લેવા જવું મારે. ચલો જઈએ બૂટ પહેરીને બજારમાં શહેરમાં ફરવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા, શું એનું નામ ભૂલી ગયો, જહાનારા બાગમાં, શશીવનમાં.
શશીબન.
અને એક પેલા કોની પેલું હતું ઓની આરજરી આરજે વિથ અંજલિની આપણે જોઈ હતી રીલ ને રીલના અંદર ને એકદમ નોની નોની મોસંબી હતી.
આજે વિથ અંજલિ.
જો આ વળગીએ તમને દેખાતી હોય તો ઝૂમ કરું થોડી થોડી, ચોથી ઓયથી બી દેખોય કયો આગળ. હા આરીન બધી એરી એરી લેવી હે તોડવી હે, પણ ભોય પડી હોત તો બરોબર, પણ હોય તો હવે કોઈ તોડવા નહીં દે.
ના તોડાય.
અને થોડું થોડું અજવાળું હોય તો ચલો મસ્ત એક રાઉન્ડ મારી લઈએ. રાઉન્ડ મારી અને પછી
હેલ્ધી ખાવા જોઈએ.
હેલ્ધી ખાવાની ઢોસા ખાવા જઈએ, રાજુભાઈના ઢોસા ખાવા જઈએ. પેલા ભાઈના બી ઢોસા મસ્ત હે ને, પણ હવે નજીક જ જઈએ રાજુભાઈના ઢોસા ખાવા માટે.
ઢોસા. હા,
જો એર્યું ઝાડ હારી એમ કે હે કે આગળ હે, જો એવું મળે ને તો તમને એકદમ આટલી નોની મોસંબી બતાવું. મોસંબી નહીં એરી, એને શું કહેવાય આપણને ખબર નહીં કયું હે ફળ, પણ તમને જો મળે તો તમને હું બતાવું. હે એકદમ આટલી નોની, અંદર છીલીએ ને તો મસ્ત મોસંબી જેવું જ નીકળે.
જેવું જ નીકળે.
મળે જ તમને બતાવું મિત્રો, ને કે મસ્ત હોયથી મારીએ ઓટો, કોઈ સંભાળજો ને કે પડી જાય પાછી. અને દેખો મિત્રો આ રીતે મને હાલ કહેતો હતો ને, આ રી બધી મોસંબીઓ, મોસંબી એક શું એ કોઈ ખબર નહીં, પણ જો આરી હોધે હે નીચે મળી જાય તો તમને હોધીને બતાવું. મને એક્સાઇટમેન્ટ તો હે ને પાડવાની, કોકને દેખો લકડે મારેલા જ છે પાડવા માટે, પણ આપણે ટ્રાય કરીએ. ના શું પડે એક એમાં પાડવામાં શું જતું રહે, પાડીએ ખા પેલી લકડી તો પડીએ, ટ્રાય તો કરીએ, પણ આપણે ખાવું નહીં, ખાલી એકવાર ચેક કરીએ. કોઈ વાંધો નહીં, પાડવા દે કે ટ્રાય કરવા દે, આપણે પણ જો ભજવાડ કરીએ છીએ. ચલો મિત્રો તમારા માટે અંદરથી હોતા ન કે ઉપરથી પાડીને ટ્રાય કરું. પડી અંદર પડી હોય તો અંદરથી હું લેતા આવું, બરોબર. જો નીચે મળી જાય તો આપણે ઉપરથી પાડવી નહીં, બાકી એક તમારા માટે હું છોલીને બતાવું એકદમ નોની મોસંબી,
ટેસ્ટ કરીને બતાવીએ.
ટેસ્ટ કરીને બતાવીએ. તો મિત્રો દેખો હું તમારા માટે લાવી તો દીધી છે નીચે, પણ હવે આરી છોલશે, મારે નખ નહીં છોલજે જ. દેખીએ અંદરથી ચેવી નીકળે છે, છોલજે ઉપર એકદમ મસ્ત, બીજી મસ્ત. દેખો આ આ જે લટકી ને એરી મારે પાડવી હતી, પણ હવે સેટિંગ થયું નહીં, આપણે નીચે પડી એરી જ લઈ લઈએ. અને દેખીએ છોલીએ છે હે મોસંબી છે, બતાવો તો ખરા એકદમ.
યસ.
હા એકદમ મોસંબી જેવી સેમ હે, ટેસ્ટ કરીને આપણે જોઈ લઈએ. હા છે નોની નોની હે મોસંબી હે. ભાઈ ભાઈ હું ઓલરેડી હાલ ઘેરથી મોસંબી ખાઈને જાય ને આટલી નોની મોસંબી મિત્રો મેં પહેલી વાર જોઈ.
એ
હા સેમ મોસંબી મેં કહે મોસંબી છે ભાઈ, ભલે ગમે તે હોય, ચાખું એકવાર, પણ આ ભોય પડેલી ખરાબ નહીં થઈ હોય.
સેમ. ભોય પડેલું કોઈ ના, પેલા ભોય પડેલું બધું નતા ખાઈ જતા. બધે બધે મોટા જો કરવાના આવે.
હા,
હા, ચેટલી ચેટલી ખાટી બધી હે, ખૂબ ખાટી હે ના.
આ તો જેવો ટેસ્ટ આવે લે લેબુ હોય ને એવો ટેસ્ટ આવે
અલા લેબુથી બી એકદમ ખતરનાક હે મિત્રો. હે એકદમ દેખાવમાં જબરજસ્ત હે, પણ ટેસ્ટ મત કરજો ખાવા માટે.
ખાવામાં.
એકદમ લીંબુ આવે ને લીંબુ, લીંબુથી તો બે થી ત્રણ ગણી વધારે ખાટી હે. પછી કે અમારા હાથમાં એવી આવી કે કોઈ ખબર નહીં ને. હવે નાનો પીસ એને હું છોલી દઉં, પણ એને હું વ્લોગમાં નહીં લઉં.
ખાટી જ હોય. હેડો અંદર હવે.
ચલો અંદર જવું હે. એટલે મસ્ત એક રાઉન્ડ મારી લે આખો. એટલે તું એ હવે અંદર બેહવાનું મત કહેજો પાછું. રાઉન્ડ માર તો થોડું વ્યવસ્થિત રેલા.
એટલે મને દુખે હે કમરમાં,
સારું હેડો, એકદમ જોરથી ખા ખા, આમ પગેથી ખા, ઊંચા ઊંચા ખા.
દુખાવો નથી ખાવા.
હું ખવડાવું? આ કોઈક વ્લોગ ઉતારતો હોય તમને જોર જોરથી ખવડાવું. એકદમ સૌથી ઊંચા ઊંચા ચો હતા કે સૌથી એકદમ ઊંચા હિંચકા ચો હતા કઈ દેડ.
હા, તિરુપતિ ઋષિવન
હા મિત્રો, તિરુપતિ રિસીવરમાં જ્યાં હતા ને, અને જે આ હેચકાની જે હાઈટ હતી ને ઊંચી ઊંચી, ઓના કરતી વધારે તો નહીં કહેતો, હા ચાર ગણી હશે આ રહી ને, ઓના કરતી ત્રણથી ચાર ગણી ઊંચી તિરુપતિ રિસીવરમાં હતી.
ઓની ઓનાની ચાર ઘણી ચાર ઘણી
હે બધા સ્ટેપ બાય સ્ટેપ હો, નાનો મોટો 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 એકદમ મોટો એક.
એ તો જેટલી મજા આવી ગઈ ખાલી ના, બધી રાઈડો એટલી મસ્ત.
હા હા, તમારે ફેમિલી આથી મિત્રો જવું હોય ને તો આપણે વિસનગર પાસે આવેલું તિરુપતિ રિસીવરના, અરે વિજાપુર જોડે આવેલું તિરુપતિ રિસીવરમાં એકવાર ઓટો મારજો.
વિજાપુર
ફેમિલી આથી હો, નાના નાના છોકરા હોય ને તો ખાસ જાજો, પૈસા વસૂલ થઈ જાય, મજા આવશે સો ટકા.
અમે આપણે
એકવાર યુટ્યુબમાં સર્ચ કરીને જજો તિરુપતિ રિસીવર એડવેન્ચર, આમ પૈ જજો.
અમે જ્યાં
હે
આમ આપણે અમે ગયા હતા તાણે તો અમે રિલેશનમાં હતા એટલે અમે વ્લોગ નતો બનાવ્યો. બાકી વ્લોગ જો બનાવ્યો હોત ને તો મને ખબર મને ખબર પડે કે કેટલી મજા આવી હતી.
ખરેખર મસ્ત જગ્યા હતી. ચલો અને હું નાની છોકરીને હિંચકા ખવડાવી દઉં અને હું એ થોડા ખાઈ લઉં. હવે આ માણસ આમાં કાંઈ બેઠું હે અને હવે હું આમાં કાંઈ બેહું મિત્રો, કોણ ઊંચું થાય હવે જોઈએ હો. લાગતું તો નહીં મારું ઊંચું જાય, જોઈએ હવે.
એ હા, ખેલો એવી તો ઇજ્જત.
હા મારે તો હેન્ડલે પકડવાનું નહીં લેવું હોય, તારે હે પકડવાનું એવું, પણ થોડું નીચું તો કર, બેહવા તો દે. આ એમ ના નીકળી ના જવરાય, બેહવું પડે તારે.
એ તમે તો બે હો.
શું હું તો બેહું? લે બે જા બે જા બે જા બે જા. હા હવે મિત્રો જોઈએ હો કોનું ઊંચું થાય હો. ઊંચે થઈ ગયા લે, ઊંચી થઈ ગઈ યાર, ઊંચી થઈ ગઈ. હા દેખો મિત્રો,
એ
બસ હવે ઊંચી ઊંચી રે. દેખો મિત્રો,
એ
ઊંચી ઊંચી રે. હા સોરી બોલ, સોરી બોલ તો કોઈ ના, એ નહીં રે, એ નહીં રે.
આ સોરી, દુખો કમર દુખો નથી નથી દુખો
દેખો મિત્રો, આ હા ચેવો અધ્ધર થઈ ગયો. આપણે હવે મને ઊભો તો થવા દે. હા થોડો તો મારો વજન વધારે ના તારાથી.
વધારે થોડો નહીં, પંદર કિલો વધારે.
હા, હવે ઊભો થવું. અલ્યા પણ ધીમે ધીમે જ થાય એલા.
એમ જ એમ જ
હા, આમ તો મસ્ત આઈડિયા હતો મિત્રો. મને હે ને ઘણા દિવસ પછી એકદમ બાળપણ યાદ આવ્યું. આ દેખો, આ લસપણી હું ખાવા જઉં. છોકરાની હે કે મોટાની કોઈ ખબર નહીં, બોલચા ના પડે સારું હે. પછી ચડ
બોલચા નહીં પડે, સીધો ગેટ બતાવી દે બહારનો બહારનો ગેટ બતાવી ધેમે ધેમે પગે ઓપરેશન હે.
પછી ચડવાનું હે ને, નહીં નહીં પડે, નહીં પડે, પડી ના જો, તૂટી ના જાય. આ તો કાટ ચડેલી હે.
હા,
આ નાના છોકરાની એક મોટાની કોઈ ખબર નહીં હો મને.
આ તો
સારું હે, કોકે મજાક કરતા
ના, આ તો પથ્થર હે લગભગ. આ તો પથ્થર હે.
પથ્થર હે તો ઓય આવું ને.
હા, આઈ જો, પેલો ફસાઈ જાવ નેની હે.
શું કે
પેલો ફસાઈ જાવ તો નેની હે કીધું.
વિડીયો ઉતાર.
ચાલુ જ છે, આઈ જો. એ એ એ એ
મજા આવી ગયો ભાઈ, મજા આવી ગઈ, સાચો મજા આવી.
મજા આવી ગઈ.
તારે જાવું ઉપર?
ના રે, મને તો બીક લાગે.
લગભગ જેટલા વર્ષો એ મેં લસપણી ગાધી છે, લગભગ સ્કૂલ છોડે ને એના પછી
ઋષિવનમાં ખાધી હતી.
ચો રિસીવનમાં ચો ખાધી હતી?
ઋષિવનમાં અંથીને મોટી હતી. હતી, ખાધી હતી.
નહીં ખાધી બકા.
ઋષિવનમાં ખાધી હતી, અંથી મોટી હતી.
ના ના, મેં હા હા બરોબર ખાધી, પણ એ બે ત્રણ વર્ષ થયા, બે ત્રણ વર્ષ થયા, બે ત્રણ વર્ષ થયા બકા.
હા હા, ખાધી હતી, ખાધી હતી, ખાધી હતી, ખાધી હતી.
તો મિત્રો બાગમાંથી નીકળીને આવી ગયા આપણે રાજુભાઈના ઢોસા ખાવા.
એટલે ખા
ઇડલી અને ઢોસા બંને ખાવા. હે ઢોસા મસ્ત આવી, મજા આવી, ગરમ ગરમ. મૂડ ફ્રેશ નહીં? ફ્રેશ હવાની રિહાયેલી હતી, હવે થોડો મૂડ ફ્રેશ થયો. પેલું નહીં ખાય ને પેલા સમોસા ગયા, પેલા ભીમને તાકાત આવે ને એવી રીતે ઓને હે ને ઇડલી ખાય ને, અરે ઇડલી જો નાસ્તો બહારનો ખાય એટલે એને તાકાત આવે. જો ને નૂડલ્સ તો બાકી જ પડે હો પાછો મિત્રો, બાકી પડે ને. આમ કરજે, મોઢું આમ કરજે, આ દોત દોત બતાય. <laughs> ચલો ગરમ ગરમ ખાઈ લો, ઠંડો ના થઈ જાય. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈ આવી ગયા ઘરે. સવિતાબેન માટે લઈ દીધા પાત્રા અને આઈસ્ક્રીમ.
હા, ખાધું નહીં, જતું રહ્યું કૂતરું તો ઊભી તો નહીં, મારા પેલું જતું રહ્યું.
શું કે નહીં ખાધો? પણ એ તો તું ઊભી છે એટલે બીવાતું છે.
જો
એટલે આવું કરવાનું યાર. મેં વળી અમારા ઘેર જ કૂતરું આવ્યું મિત્રો, તો મસ્ત બિસ્કિટ નાખ્યા, કીધું ખાઈ લે, તો જતું રહ્યું. કો હજન લઈ લે, એટલે ચાખ્યા એને કે એમનેમ જતું રહ્યું.
ચાકીને જતું
એ તો તને ડરતું હતું એટલે તને ભાઈ જતું રહ્યું છે.
ડરતું નતું, હું તો હોમ દેખ્યું.
તો વાગી ગયા છે હવે પોણા આઠ અને આજનો દિવસ આપણો પતી ગયો. તો આજનો વ્લોગે આપણે રાખીએ આટલા સુધી. જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો મિત્રો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો ચેનલમાં ના હોય તો પણ ચેનલને
સબસ્ક્રાઇબ કરી નાખજો,
જેથી અમારા નવા બ્લોગ આવે તો તમને ઓકે.
જોવા મળી જાય.
અને એક મસ્ત કોમેન્ટ કરી નાખજો, જેથી અમે દરેકની કોમેન્ટનો જવાબ તો એક મસ્ત કોમેન્ટ કરજો મિત્રો.
આપીએ છીએ.
મમ્માને રિપ્લાય આપવાની ઈચ્છા થઈ જાય ને એવો, બરોબર. તો આજનો બ્લોગ આપણે આટલા સુધી રાખીએ. ઓકે, મળીએ કાલ સવારે આઠ વાગે નવા દિવસે નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય.
Bye bye.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.